ગુજરાતીઓના મનપસંદ Methi na gota આ ટ્રીકથી બનાવશો ને તો પહેલી વખતમાં જાળીદાર પોચા અને બિલકુલ તેલ ભરાયા વગરના બનશે. તો તેના માટે અહીં મેં અઢીસો ગ્રામ મેથીની ભાજી સાથે આદુ અને મરચાં લીધા છે. મેથીની ભાજીને ઝીણી સમારી પાણીથી ધોઈ સાફ કરી નિતારી એક મોટા બોલમાં કાઢી લઈશ. સાથે તેમાં સ્વાદ પ્રમાણે લીલા મરચાંના ટુકડા, ચોપ કરેલું આદુ અને એક ટીસ્પૂન અધકચરા વાટેલા સૂકા ધાણા ઉમેરી દેવાના. સાથે આખા કાળા મરી આઠથી દસ નંગ ઉમેરી મસાલામાં ફક્ત one four teaspoon baking soda અને અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું. સોડા એક્ટિવેટ થાય અને તેલ ભરાયા વગરના Methi na gota બને ને તે માટે અડધા લીંબુનો રસ ઉપરથી નીચવી દેવાનો. સાથે દોઢ કપ બેસન ઉમેરવાનો. જોઈએ એ પ્રમાણે પાણી ઉમેરતા જઈ બધું મિક્સ કરતા મીડિયમ કન્સિસ્ટન્સીનું ગોટાનું મિશ્રણ તૈયાર થઈ જાય ને એ પછી તેમાં ગરમ થયેલું તેલ ઉપરથી એક ચમચો ઉમેરી ગોટાના મિશ્રણમાં મિક્સ કરવાનું, જેથી બનતા Methi na gota છે ને તે જાળીદાર, ફરસા અને પોચા બનશે. ફરી એકવાર મિક્સ કરી મીડિયમ ફ્લેમ પર ગરમ થતા તેલમાં આ ગોટા પાડી લઈ અને ત્રણથી ચાર મિનિટ સાઈડ ચેન્જ કરી અને તળતા ઉપરથી લાઇટ ગોલ્ડન બ્રાઉન કલરના, અંદરથી જાળીદાર પોચા અને તેલ ભરાયા વગરના પરફેક્ટ Methi na gota તૈયાર થાય છે. ચટણી સાથે કે પછી ચા સાથે ખાવો ને એટલે આ Methi na gota ખાવાની મજા આવી જશે.